નમસ્કાર મિત્રો, આરુ એજ્યુકેશન ચેનલમાં TET-TAT પ્રિપેરેશનમાં આજે આપણે વાત કરીશું રોર્શાકની શાહીના ડાઘાની કસોટી, હરમન રોર્શાક. મિત્રો, આ વ્યક્તિત્વ માપનની પ્રક્ષેપણ કસોટીઓના કુલ 6 પ્રકાર છે અને તેમાંથી જ એક છે રોર્શાકની શાહીના ડાઘાની કસોટી. તેનું ચિત્ર અહીં આપ જોઈ શકો છો, એક નમૂનો આપેલો જ છે. હરમન રોર્શાક નામના સ્વિટ્ઝરલેન્ડના એક મનોવૈજ્ઞાનિકે 1921માં આ કસોટી વિકસાવી છે. એમાં 10 ઇંચથી 7 ઇંચના માપના સફેદ કાર્ડ ઉપર શાહી ઢોળી કાગળને વચ્ચેથી વાળી શાહીના ડાઘાઓને પ્રસરાવ્યા હતા. આથી બંને બાજુ સુરૂપ આકૃતિઓ ઉપસી આવી હતી. આવી ઘણી આકૃતિઓના અભ્યાસો કરી તેમણે શાહીના ડાઘાની 10 આકૃતિઓ પસંદ કરી હતી. 10 આકૃતિઓમાંના ડાઘા પૈકી 5 ડાઘા કાળા અને ઝાંખા કાળા દેખાય છે. મિત્રો, બાજુના ચિત્રમાં આપ આ 10 કાર્ડ જોઈ શકો છો. બેમાંથી કાળા ડાઘા ઉપરાંત થોડા લાલ ડાઘા પણ છે અને બાકીના ત્રણમાં જુદા જુદા રંગના ડાઘા છે. પ્રયોગપાત્રને 10 કાર્ડ એક પછી એક એમ બતાવવામાં આવે છે. પ્રયોગપાત્રને પૂછવામાં આવે છે કે તેમાં તમને શું શું દેખાય છે. પ્રયોગપાત્ર કાર્ડને ડાબું જમણું કે ઉલટું ફેરવી શકે છે. તે જે બાજુ પર રાખીને કાર્ડને જુએ છે તેની નોંધ કરવામાં આવે છે. કાર્ડ પર પ્રયોગપાત્રને પ્રતિક્રિયા આપતા લાગતો સમય નોંધી લેવામાં આવે છે. પ્રતિક્રિયા આપતી વખતના પ્રયોગપાત્રના અકળામણ, ચિંતા, ઉદાસી વગેરે જેવા ભાવો પણ તેના વર્તનના આધારે નોંધી લેવામાં આવે છે. પ્રયોગપાત્રને ડાઘામાં દેખાતી વસ્તુઓના નામ બોલવાની છૂટ હોય છે. પ્રયોગકર્તા ઉત્તરપત્ર પર છાપેલી ડાઘાઓની નાના કદની આકૃતિઓમાં એ સ્થાને નિશાની કરી લે છે. બીજી વાર કાર્ડ બતાવતી વખતે પ્રયોગપાત્ર જો કોઈ નવી વધારાની પ્રતિક્રિયા આપે તો તેની નોંધ લઈ તેના સ્થાન અંકિત કરી દેવામાં આવે છે. પ્રયોગપાત્રની પ્રતિક્રિયાઓનું મૂલ્યાંકન એક સ્થાન, બે વસ્તુ અને ત્રણ નિર્ધારકો એ ત્રણ બાબતોને ધ્યાનમાં લઈને કરવામાં આવે છે. વિવિધ પ્રકારની પ્રતિક્રિયાઓની ટકાવારી ઉપરથી વ્યક્તિના મનમાં શું ચાલે છે, તે કેટલી બુદ્ધિમાન છે, તેની માનસિક સ્થિતિ કેવી છે વગેરેનું અર્થઘટન કરવામાં આવે છે. કસોટીના ગુણાંકન અને અર્થઘટનને વસ્તુલક્ષી બનાવવાના પ્રયત્નો કરાયા છે. અર્થઘટનમાં વ્યક્તિની સાંસ્કૃતિક ભૂમિકા અગત્યનો ભાગ ભજવે છે. માનસિક અસ્વસ્થતા ધરાવતા લોકોની માનસિક મૂંઝવણો બહાર લાવી તેને સમજવા માટે ચિકિત્સાત્મક દ્રષ્ટિએ આ કસોટી ઘણી ઉપયોગી નીવડી છે. Thank you.